નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતમાં ગરમીનો પ્રકોપ, ટપોટપ મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વડોદરામાં ગરમીને કારણે ત્રણ લોકોના મોત થયા છે. તો મળતી માહિતી પ્રમાણે ગભરામણથી આ મોત થયા હતા. મૃતકોમાં ખોડિયારનગરથી પાંત્રીસ વર્ષીય વ્યક્તિ, આજવા રોડના પંચાવન વર્ષીય વડીલ અને સાણવીના ત્યારે તેર વર્ષની સગીર સામેલ છે. તો વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે વડોદરાને ત્યારે ગરમીને કારણે ત્રણ લોકો મોત થયા હોવાની માહિતી મળી રહી છે, જેમાં ગરબામાંથી ત્યારે મોત થયા હોવાની વાત છે. તો ખોડિયારનગરના પાંત્રીસ વર્ષીય વ્યક્તિ, આજવા રોડના પંચાવન વર્ષીય વ્યક્તિ, સાણવીના તેર વર્ષીય અને સગીરાનું મોત નિપજતા પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. શરદી ખાંસીની બીમારીમાં ગભરામણ બાદ મોત થયું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.